નમસ્કાર મિત્રો, PM Kisan Mandhan Yojana બે હજાર ચોવીસ. મિત્રો, આ એક PM Kisan Mandhan Yojana એ એક પેન્શન સ્કીમ છે. આ યોજનાથી ખેડૂતોને દર મહિને રૂપિયા પંચાવન જમા કરાવશે અને સાઠ વર્ષ થયા પછી તેમને રૂપિયા ત્રણ હજાર દર મહિને મળવાપાત્ર રહેશે. આજના વિડીયોમાં આ PM Kisan Mandhan Yojana વિશે સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું મિત્રો કે આ PM Kisan Mandhan Yojana બે હજાર ચોવીસ શું છે, ક્યારે આ યોજના શરૂ કરવામાં આવી હતી, તેમજ કોને મળશે આ યોજનાનો લાભ અને આ યોજનામાં લાભ લેવા માટે આપની પાસે જરૂરી દસ્તાવેજો શું શું જોઈએ, પાત્રતા શું જોશે અને અરજી ક્યાંથી અને કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે PM Kisan Mandhan Yojana બે હજાર ચોવીસ શું છે? તો કે મિત્રો, કેન્દ્ર સરકાર સમયાંતરે ખેડૂતો અને સામાન્ય જનતાના હિતમાં અનેક યોજનાઓ લોન્ચ કરે છે. આ જ અનુસંધાને બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકારે PM Kisan Mandhan Yojana શરૂ કરી છે. આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે દર મહિને પંચાવન રૂપિયા જમા કરાવવા પડશે. સાઠ વર્ષના થયા પછી અરજદારને દર મહિને રૂપિયા ત્રણ હજારની રકમ આપવામાં આવશે. આ રોકાણ યોજના હેઠળ જમા કરાવનારને સરકાર તેમના માસિક રકમના સમાન રકમ જમા કરશે. તેના પછી મિત્રો વાત કરીએ કે પીએમ કિસાન માનધન યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે મિત્રો, પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના એટલે કે પીએમ કેએમવાય ની શરૂઆત બાર સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવી હતી. આ યોજનાનો હેતુ વૃદ્ધાવસ્થામાં ગરીબ ખેડૂતોને મદદ કરી શકાય, તેમના ખાતામાં દર મહિને એક નિશ્ચિત રકમ આવે. આ યોજનાનો લાભ કોઈ પણ નાના અને સીમાંત ખેડૂત લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે દર મહિને તમારે પંચાવન રૂપિયા જમા કરાવવા પડશે. તમારા પંચાવન જમા કરાવ્યા બાદ સરકાર પણ તેમાં પંચાવન રૂપિયા જમા કરશે અને આ રીતે તમારા ખાતામાં દર મહિને એકસો ને દસ રૂપિયા જેવી રકમ જમા થશે. તેના પછી વાત કરીએ મિત્રો કે કોને મળશે આ યોજનાનો લાભ? તો કે મિત્રો, ડ્રાઈવર, રિક્ષા ચાલક, મોચી, દરજી, મજૂર, ઘરકામ કરનાર મજૂર તેમજ ભઠ્ઠા મજૂર વગેરે જેવા કારીગરોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, તેના પછી વાત કરીએ કે શું લાભાર્થીનું મૃત્યુ થયા પછી તેમના પૈસા ડૂબી જાય છે? તો મિત્રો, એમના વિશે થોડી માહિતી હું આપને જણાવી દઉં. તો કે મિત્રો, નહીં. જો લાભાર્થીનું મૃત્યુ થાય તો તેની પત્ની આ યોજનામાં યોગદાન આપી પેન્શનનો લાભ લઈ શકે છે. જો લાભાર્થીની પત્ની આ યોજના ચાલુ રાખવા માંગતી નથી તો તેને આ વ્યાજ સહિત તેમને રકમ પરત આપી દેવામાં આવે છે.
હવે તેના પછી વાત કરીએ મિત્રો કે આ PM Kisan Mandhan Yojana માટે લાભ લેવા માટે અરજદાર પાસે જરૂરી દસ્તાવેજો શું શું જોશે? તો કે મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, અરજદારનો ઓળખપત્ર એટલે કે ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, પત્ર વ્યવહારનું સરનામું, મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝ ફોટો, આ એટલા ડોક્યુમેન્ટની આ પીએમ કિસાન માનધન યોજનામાં જરૂર પડશે. તેના પછી વાત કરીએ મિત્રો કે આ PM Kisan Mandhan Yojana માટેની પાત્રતા શું રહેલી છે? તો કે મિત્રો, અરજદારની માસિક આવક પંદર હજારથી વધુ ન હોવી જોઈએ. બીજું, અરજદારની અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે વય ધરાવતો હોવો જોઈએ. ત્રીજું, અરજદાર આવકવેરા દાતા અથવા તો કરદાતા ન હોવો જોઈએ અને અરજદાર ઈપીએફઓ, એનપીએસ અને ઈએસઆઈસી હેઠળ આવરી લેવા ન હોવો જોઈએ. તેના પછી છેલ્લે મોબાઈલ ફોન, આધાર નંબર અને બચત ખાતું હોવું જોઈએ. આ રહેલી છે એટલી પાત્રતા, એટલે કે આટલી પાત્રતા હોય તો આ પીએમ કિસાન માનધન યોજનામાં તમે અરજી કરી શકશો. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે PM Kisan Mandhan Yojana માટે અરજી કેવી રીતે અને ક્યાંથી કરવાની રહેશે? તો કે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે આમની ઓફિશિયલ વેબસાઇટ, જેમનું નામ છે માનધન ડોટ ઇન પર જવું પડશે. ત્યાં જઈ તમારે સેલ્ફ એનરોલમેન્ટ પર ક્લિક કરો. તેના પછી તમારા મોબાઈલ નંબર પર આવેલ ઓટીપી દ્વારા તમે Registration કરી લ્યો. આ પછી ઓનલાઈન ફોર્મમાં માગવામાં આવેલી તમામ વિગતો ભરી, માગેલા ડોક્યુમેન્ટનું બિડાણ કરી એટલે કે જોડાણ કરી અને તમે આ PM Kisan Mandhan Yojana સ્કીમમાં લાભ લઈ શકશો. તો બસ મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન માનધન યોજનાની પૂરી માહિતી.